પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા સ્ત્રી ભક્તોના ગુરુપદે બિરાજમાન એવા ગાદીવાળા માતુશ્રીના આશીર્વાદ અને આજ્ઞાથી ધંધુકા ગામમાં શ્રાવણ માસ નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું છે. આ શુભ પ્રસંગે AMDAVAD જિલ્લાના ધંધુકા શહેરના ભાવિ ભક્તો, સત્સંગી ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કથાનો લાભ લીધો હતો. કથા વક્તા તરીકે શ્રી શાસ્ત્રી ભાવેશભાઈ મહેતાએ કથાનું રસપાન કરાવ્યું હતું. કથાના અંતે ભાઈ બહેનો દ્વારા રાસ ગરબાનું ભવ્ય આયોજન કરાયું હતું. ત્યારે આજે આરતી અને પૂજન બાદ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પાવન પ્રેરણા અને માતુશ્રીના આશીર્વાદથી સ્વામિનારાયણ મહિલા મંદિર ધંધુકા તેમજ સત્સંગ સમાજ ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ ધંધુકા દ્વારા માસ પારાયણ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે આખા શ્રાવણ માસ માટે. તો ધંધુકાની ધર્મપ્રેમી જનતાને સત્સંગનો લાભ મળે એ હેતુથી સુંદર મજાનું આયોજન કરેલું છે. તો આ આયોજનનો લાભ લેવો. રાત્રિનો સમય છે કથાનો, રાત્રે નવથી અગિયારનો સમય સમય છે, તો બધાએ લાભ લેવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.